રાધનપુર ખાતે સુકી ખેતી સંશોધન કેન્દ્ર ખાતે ફરજ બજાવતા ખેતી નિરીક્ષક એસ.આર. આયરનો વય નિવૃત્તિ થતા વિદાય સમારંભ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સુકી ખેતી સંશોધન કેન્દ્ર, સરદાર કૃષિનગર દાંતીવાડા અને કૃષિ યુનિવર્સિટી રાધનપુર ખાતે ફરજ બજાવતા ખેતી નિરીક્ષક એસ.આર. આયર વયમર્યાદાના કારણે નિવૃત્ત થતાં માનભેર વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને જીવણભાઈ આહિર, કમલ અને કેતનભાઈ દેસાઈ અને ભોજાભાઈ આહિર તેમજ બનાસ ડેરીના ડિરેક્ટર રાધાભાઈ આહિર, વારાહી માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન અરજણભાઈ આહિર તેમજ ડાયાભાઈ આહિર અને ખેતાભાઈ ચૌધરી તેમજ સુકી ખેતી સંશોધન કેન્દ્રનો સ્ટાફ અને પરિવારજનો તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય માનભેર એસ.આર. આયરને વયમર્યાદાની નિવૃત્ત વિદાયનો સમારંભ યોજાયો હતો. રિપોર્ટર ભરત સથવારા, પાટણ.
સવજીભાઈ રવાભાઈ આહિર, ભોકાવાડા ગામ. ગુજરાત કૃષિ યુનિવર્સિટીમાં 1995ની અંદર સૌપ્રથમ કોઠારા મુકામે નોકરીની શરૂઆત કરી. ત્યારબાદ નખત્રાણા, ભચાઉ અને રાધનપુર સુકી ખેતી સંશોધન કેન્દ્ર ખાતે સર્વિસ નોકરી બજાવી અને આજે વય નિવૃત્તિના કારણે સુકી ખેતી સંશોધન કેન્દ્ર રાધનપુર ખાતે ખેતીવાડી નિરીક્ષક તરીકે હું વિદાય લઈ રહ્યો છું. ત્યારે વધારે ના કહેતા ફક્ત એટલું કહેવા માગીશ કે આ સમય દરમિયાન જે જે મને મારા અધિકારીઓ હોય કે સહકાર કર્મચારી હોય, તેમણે મને જે સાથ અને સહકાર આપ્યો છે તે બદલ હું આજે એમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. મારા માટે જે કોઈએ પણ કાંઈ પણ ભોગ આપ્યો છે, મારા પરિવારજનો હોય, મિત્રો હોય કે સમાજ અગ્રણીઓ હોય, એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ સાથે આ કેન્દ્રના વડા અને કર્મચારી મિત્રોએ જે સુંદર આયોજન કર્યું છે એમનો પણ હું આજે ખૂબ ખૂબ આભાર માનું છું. મારા બધા મિત્રો મને ખૂબ યાદ આવશે અને તેઓને હું પણ યાદ આવીશ, પણ એમને એવું હું ક્યારેય ભૂલીશ નહીં. આજે જઈ રહ્યો છું પણ મારા હૃદયમાં એમનું સ્થાન છે અને હંમેશા રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.